શ્રવણ કુમાર પોતાના મા બાપને ખંભે કાવડ લઈ અને તીર્થ કરાવવા માટે નીકળ્યો છે. અને એમાં સરયુના કિનારે બરોબર કાવડ ઉતારી. શ્રવણ કુમારના મા બાપ કહે છે, શ્રવણ, તરસ બહુ લાગી છે બાપ, પાણી ભરી આવ્યું ને? અને શ્રવણ કુમાર પાણી ભરવા માટે જાય છે. સત્ય ઘટનાનો પ્રસંગ. ત્યારે આંધળા માવતર પતિ પત્ની બે વાત કરે છે. એમાં માં છે શ્રવણની, એ શ્રવણના બાપને કહે છે, સાંભળ્યું કે શું? કે તમે સાંભળ્યું કે શું? કે આપણા શ્રવણને પગમાં ફરફોલા થયા છે, એમાં કાંટા કાંકરા લાગ્યા છે અને લંગડાતો લંગડાતો હાલે છે, એના પગમાં વેદના થતી હશે. તમે બાપ છો ને, તમને બાપને ખબર ન પડે, પણ હું માં છું ને, મને ખબર પડે છે બધી. મારા દીકરાની વેદના તોય આપણી કાવડને હલવા નથી દેતો ઈ. પણ હું માં છું, મારા દીકરાના પગની વેદના છે ને, ભલે મને આંખું નથી પણ મને માં તરીકે ખબર પડી જાય છે કે મારો દીકરો બહુ પીડાય છે. આપણે આવી જાત્રા કરીને શું કરવી છે? આપણે આંધળા છીએ, આપણે ક્યાં દેવ દર્શન કરી શકીએ છીએ? આપણે શું કામ આ બધું કરવું છે? બે વાત કરે છે અને શ્રવણ કુમાર પાણી ભરવા માટે જાય છે. શ્રવણ કુમારે આમ કરીને આમ ઘડો પાણીનો સરયુમાં બોળ્યો અને રાજા દશરથ મૃગયા રમવા માટે નીકળ્યા છે. શબ્દવેદી બાણનો જાણકાર માણસ બાણ છોડ્યું, શ્રવણની છાતીમાં લાગ્યું. ભાઈ, મરણથી સંભળાણી. દશરથે દોટ મૂકી, દોટ મૂકી અને જ્યાં શ્રવણ કુમાર તરફડે છે લોહીમાં, ત્યાં આવીને જોયું બ્રાહ્મણ કુમાર છે, જનોઈ છે, લોહીથી લથબથ છે, બરોબર હૃદયમાં બાણ લાગ્યું છે, જીવવાનો કોઈ બચાવવાનો કોઈ ઉપાય નથી. શ્રવણનું માથું ખોળામાં લઈ લીધું. દશરથ જેવો સમ્રાટ માણસ સાહેબ, ઇન્દ્ર રાજાને પણ જેના દરબારની ઈર્ષા આવે એવો દશરથ, એવો બાણાવળી, એવો ભુજબળિયો માણસ, આજ એનાથી એક પાપ થઈ ગયું, ધ્રુજવા માંડ્યો ભાઈઓ. શ્રવણનું માથું ખોળામાં લઈ લીધું. બ્રહ્મકુમાર, ભૂદેવ, મને માફ કરી દેજો, મારે તમને મારવાનો ઈરાદો નહોતો, પણ ભૂલથી બાણ લાગી ગયું છે. શ્રવણ જાજુ ન બોલી શક્યો. દશરથને કીધું કે રાજન, મારે તમને બીજું કઈ કહેવું નથી, મારી પાસે જાજો સમય નથી, પણ હા, મેં ઝાડની નીચે મારા માવતર બેઠા છે, તરસ્યા છે, એને આ પાણી પીવરાવી દેજો, બસ એટલું કરો તમે.
અને સાહેબ, દશરથ રાજાએ શ્રવણના છેલ્લા શ્વાસ દશરથના ખોળામાં વયા ગયા. હાથમાં પાણીનો ઘડો લીધો, પણ આજ અયોધ્યાનો સમ્રાટ ધ્રુજવા માંડ્યો. ભાઈઓ, ધરતીની માથે ડગલા નથી મૂકી શકતો. થરાક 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 રાજાનું શરીર ધ્રુજે છે આખું. બરોબર શ્રવણના મા બાપ આવ્યા છે, એની પાસે જઈ અને મૂંગા મૂંગા ઘડો મૂક્યો. શ્રવણ આવી ગયો બાપ, મારા દીકરા તું આવી ગયો, પાણી લાવ્યો, લાવીને પાણી પીવડે ને બહુ તરસ લાગી છે અમને. એક શબ્દ ન બોલ્યા. દશરથે ઘડો લાંબો કર્યો. મારો શ્રવણ નથી, મારો શ્રવણ હોય તો બોલ્યા વગર રે નહીં. બાપ તું બોલતો કેમ નથી? તું હું કામ નથી બોલતો? તું સાચું કે તું હું કામ નથી બોલતો? એમના અમે પાણી નહીં પી. ત્યાં દશરથ રાજાએ શ્રવણના મા બાપના પગ પકડી લીધા, હાથ ફેર્યો. કોણ છો તમે? મારો દીકરો નથી આ? અયોધ્યાનો સમ્રાટ, મારું નામ રાજા દશરથ છે. તમારો દીકરો મારા હાથે મરી ગયો છે. પણ સાહેબ, દીકરો મરી ગયો છે ત્યાં તો બે મા બાપના શરીર મીંડ્યા ધ્રુજવા. કાંઈ રાજન, અમારા જિંદગીભરના તપ એટલા બધા ભેળા થયા છે કે એક પાણીની અંજલી લઈને તારા અયોધ્યાની સામે છાંટું ને તો તારા અયોધ્યાના મૂળિયા ઉખેડી નાખું, પણ હું બ્રાહ્મણ છું, તને ખરાબ નહીં દઈ શકું. પણ રાજા, આજ અમને વેદના બહુ થાય છે. આજ અમે પતિ પત્ની બે અમારા દીકરાના વિજોગે મરીએ છીએ. એમ રાજા, દીકરાનો વિજોગ શું કહેવાય તને ખબર પડશે, જા. એટલું કીધું ને પ્રાણ નીકળી ગયું. અને એ ભાઈ રામ વનવાસ પછી સાહેબ બ્રાહ્મણના હરાપે ચાર દીકરા ન્યા થયા. દીકરા હોય તો વિજોગે મરે ને, તો દશરથને ન્યા દીકરા કેવા? સાહેબ, બ્રાહ્મણના શ્રાપમાંથી ચાર દીકરા. રામને વનવાસ અને ભગત બાપુ લખે, અંધો ને અંધી બે તપસી રે એની મૂર્તિ ખડખડ હસી દશરથને એ છેવટ દેખાણા રે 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 મોલ્યો એ અંધો ને અંધી બે તપસી. કૌશલ્યા, જુઓ ને રાણી, જાગો ને, મને કોક દેખાય છે. શું છે રાજન? એ તો પ્રાણ પ્રિય રાઘવનો વિજોગ છે ને, એટલે તમને બધે આવી ભ્રાંતિ ઉપડે છે. ના રાણી, જુઓ, સામે ભીતમાં બે જણા મારી સામે ઊભા ઊભા દાંત કાઢે છે, મારી ખબર પૂછે છે કે એમ રાજન મજામાં છો ને, મને પૂછે છે.
કૌશલ્યાજી કહે છે, રાજન એવું નથી, આપને આરામની જરૂર છે, આપ પડી જાઓ, કોઈ નથી. ના રાણી, મને આજ મારી ભૂલ સમજાણી છે. એ હાથ ના કર્યા રાણી હૈયું ભોગવે ગે માં. મારા ઘરે આખા જગતનો નાથ ઈ મારો દીકરો થઈને રમતો હોય, પણ રાણી મેં એક વાત નક્કી કરી લીધી કે માણસને પોતાના પોતાના કર્મ નથી છોડતા. મને આજ મારું કર્મ નથી છોડતું. એ હાથ ના કર્યા રાણી હૈયું ભોગવે ગે માં, એ કારી નો હાલે કસી. એટલે લાંબે વરે એ આવીને લાગી મને શ્રાપ તણી ગોબર સિંગા દશરથને એ છેવટ દેખાણા રે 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 ગોલ્યો એ અંધો ને અંધી બે તપસી. તપણના તરને કોઈ પર મેં ઘર ફુગ્યાય નહીં, પણ ગેથી જુઓ દશરથ દીકરને ઈ કાંધે નો ચડ્યો ઈ કાગડા. બાકી તપણ ના તરને કોઈ પર મેં ઘર પોગ્યાય નહીં. એ ભગત બાપુએ હનુમાનજીને લડાવ્યા કે અંજની માતાની રે કુંખું જાળી એણે જાપે રખો રાખ્યા. એ રાજ સત્તા માંગેણે બાડકા ભાળ્યા પછી ધૂળ્યુંમાં ધામાઈ નાખ્યા જગતમાં અંજલિનો જાજો રે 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 ગણે. ન કરી કોઈ ધીરે ઉઘરાણી એણે આમાં ચોપડા ન રાખ્યા. જેને બદલા માગ્યા રે એના મોઢા પડી ગેલા જાખા જગતમાં એક જ જલમો રે રે રે.